તો આવા લોકોના પ્રતાપે આજે આપણે એમ કહીએ કે ધરતી માતાનું રક્ષણ થઈ રહ્યું છે, આપણી સંસ્કૃતિનું રક્ષણ થઈ રહ્યું છે અને પર્યાવરણનું જતન થઈ રહ્યું છે. જેવી રીતે આપણા શરીરની અંદર હૃદય જે આખા શરીરની અંદર એ સંચાર કરનાર એ અંગ છે, એવી જ રીતે આ ધરતીની અંદર એ જે જીવ માત્ર, પ્રાણી માત્ર એને ઓક્સિજન જે પ્રાણવાયુ પૂરું પાડનાર એ વૃક્ષ છે. જેમ માણસની અંદર એ હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ થાય છે, એવી જ રીતે જો પર્યાવરણની અંદર એ વૃક્ષનું ટ્રાન્સપ્લાન્ટ જ્યારે થતું થશે ત્યારે ખરેખર આપણે એમ સમજીશું કે આજે આ પર્યાવરણ બાબતે દરેક લોકો જાગૃત થયા છે. કારણ કે વૃક્ષને ઉછેરતા દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ થાય છે, જ્યારે એને કાપતા આપણને જ્યાં પણ નડતરરૂપ હોય છે એ કાપતા એક કલાક પણ થતી નથી. તો એ પંદર વર્ષના વૃક્ષને એ ટ્રાન્સપ્લાન્ટ કરીને આપણે કોઈ બીજી જગ્યાએ વાવીશું અને જ્યારે આટલી પર્યાવરણની જાગૃતતા આવશે ને એ ત્યારે આજે વૈશ્વિક તાપ વૃદ્ધિ વધી રહી છે, ઓઝોન વાયુની અંદર ગાબડા પડી રહ્યા છે અને આજે વરસાદ અનિયમિત અને અનિશ્ચિત થઈ રહ્યો છે અને આજે અસાધ્ય રોગ ફેલાઈ રહ્યા છે. તો આ બધાનું એ આપણે કુદરતની જે કંઈ પોષણ કડી હતી એને આપણે ડિસ્ટર્બ કરી છે, એના કારણે આ બધી પરિસ્થિતિનો સામનો આપણે કરવો પડે છે. કારણ કે સિમેન્ટ કોન્ક્રીટના જંગલ ઊભા કર્યા એટલે વૃક્ષનું નિકંદન કાઢ્યું. આપણે આપણા સ્વાર્થ માટે આપણે એ પર્યાવરણના જે પણ કુદરતી સંસાધનો હતા એનું આપણે શોષણ કર્યું. એ આપણે જોયું નહીં કે આ પૃથ્વી ઉપર ફક્ત આપણે જ નથી રહેતા. આ દુનિયાની અંદર આ પૃથ્વીની ઉપરથી એ માણસને હટાવી દેવામાં આવે ને તો કુદરતનું ચક્ર એ સારી રીતે ચાલી શકે એમ છે. પણ જ્યારથી માણસ આવ્યો ત્યારથી એ કુદરતી ચક્રને એ ડિસ્ટર્બ કરી દીધું અને વૃક્ષો કાપ્યા. પરિણામે કુદરતની જે કંઈ પોષણ કડી હતી એને ડિસ્ટર્બ કરી અને આજે કુદરતે બહુ સારી સિસ્ટમ ગોઠવી હતી. પૃથ્વી ઉપર ગંદકી વધે એટલે એણે ચમડી, ચકલી, ગીધ, કાબર, કાગડા આ બધા એણે કુદરતી સફાઈ કામદારો મૂક્યા હતા. પણ આપણે વૃક્ષો કાપી નાખ્યા, વરસાદ ઘટી ગયો અને ઉનાળાની અંદર આપણે જોઈએ સૌરાષ્ટ્રની અંદર એ રેગિસ્તાન જેવું વાતાવરણ થઈ જાય છે. ક્યાંય પાણી મળતું નથી, સારું વૃક્ષનો છાંયો મળતો નથી અને પરિણામે ત્યાંથી એ વૃક્ષના કારણે, વરસાદને કારણે લોકો એ હિજરત કરી અને શહેરીકરણ તરફ વળ્યા છે અને ગામડાઓ આજે ખાલી થવા લાગ્યા છે. પરિણામે એ સફાઈ કામદારો જતા રહ્યા અને વાયરલ ઇન્ફેક્શન વધ્યા અને એનો આપણે આ સામનો કરી રહ્યા છીએ. બે વર્ષ પહેલા આપણે જોયું કોરોના એ એક એનું સ્વરૂપ હતું. તો આવી રીતે પર્યાવરણ બાબતે આપણે જાગૃત થવું પડશે.
પ્રાણીઓ, પક્ષીઓ અને વનસ્પતિ જો નહીં હોય તો માણસ જીવી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. ખાલી વૃક્ષ નહીં હોય એટલે આપણને પ્રાણવાયુ આપનારની ગેરહાજરી થશે. વૃક્ષ નહીં હોય એટલે વરસાદ, આપણે બીજી પ્રાથમિક જરૂરિયાત પાણીની છે, એ પાણીની જરૂરિયાત પૂરી નહીં થઈ શકે. અને ત્રીજી જરૂરિયાત એ પણ આપણને વૃક્ષ જ આપે છે. જે આપણો ખોરાક તૈયાર કરે છે એ પણ વનસ્પતિ જ કરે છે. તો સારું વાતાવરણ નહીં હોય, સારું પાણી નહીં હોય તો વનસ્પતિ પણ નાશ પામશે. પરિણામે આપણું હવા, પાણી અને ખોરાક, આપણી જે પ્રાથમિક જરૂરિયાત છે ને એ જ પૂર્ણ નહીં થઈ શકે. તો આપણું અહીંયા અસ્તિત્વ એ ટકાવવા માટે આપણે ખૂબ જ ઝઝૂમવું પડશે અને ખૂબ જ પ્રયાસ કરવો પડશે. તો પર્યાવરણ માટે આટલા લોકો એ હર હંમેશ જાગૃત છે, એ માટે એ લોકોને આપણે જેટલા પણ અભિનંદન આપીએ, ધન્યવાદ આપીએ એટલા ઓછા પડે. તુલસી દાદામાંથી મને પ્રેરણા.